આજ તો પાણી હતું દાડે તે થાચ્યો, હવે ઊંઘવા દે, બહુ ઠંડી છે. હવે શું રોજ રોજ તગડી ના આવે, પણ હારું આવી રીતના સારું. આજ પાણી આલ્યું મહિને, પછી આવતો નહીં મારો હારું બોરવાળો. ઊંઘવા દે.
શું પેલી વખત મજાક કરી હતી તે મજા આવી ગઈ હતી, પડવાજી હંગાત કરી હતી. આ વખત આલી વખત કોઈ હ નહીં, એકલો એકલો શું કરે? ટાઈમે જાતો હ નહીં, કોકના જોડે મજાક કરી પછી કઈ નહીં કરી નહીં. હવે ગામમાં ચોક કોક હશે તો મજાક કરે. આ શું કરાય? આ તો રંગુજીનું હ. હા, વાયની વાત મજાક કરવી પડશે.
લે, કૂતરે મારે છે. હટ હટ હટ. લે, બાબો થઈ ગયું. આ કૂતરે મારા હાથે. થાચો, ઊંઘવા નહીં દેતા.
જઈએ હજી એક વખત જ લે. જાઓ.
લે તખાજી, લે તમે મજાક કરો બુડો, મને તો બીક લાગી.
આ એ મોહની બીખાઈ દીવાનું.
એટલે તમે બધા મજાક ના કરશો, બધા ના હારા હોય, બધા મારા જેવા નહીં હોય.
આ બંકા પર બે ત્રણ કેસ થઈ ગયા આવું કોઈ ના ભમા આપણનું.
એટલે અમુક અમુક વખત બંકાને ભમાવશી, બધા માથાને મળી ગયું ને એકદમ એટલે.
માથાનો તો હું જ છું.
અને આ તો હું કંટાળો તો તમે હતા એટલે ઘરના, નકર આ તો જબ્બર કંટાળી ને તમને ગોઠિયા ખવડાવી દઉં.
આ તમે મને ગોઠિયા ખરો છો?
ઉવ્વ ઉવ્વ.
પણ એકી થાપે તો દોત પાડી દ્યો.
એટલે કઈ ના માનતા નહીં, ઝડપ
આ તો તમે
ઊંઘવા નહીં દેતા કઈ ના.
ને મને થાપ ઠોચી દીધી, પણ આના બદલે હું કોક દાળ વાળે જ. આ બંકન થાપ ઠોચી દીધી તો બદલો વાળે જ. મંજી બાર ઈયન ઓમણે આગળ બેઠા ય તો ઈયનો પાવર બહુ બધો બોલતા.
તું નહીં ને બોરવાળો મારું ઓળશ્યું પાણી નહીં હાલતો. હવે બાર ગામનો પણ બહુ પાવર કરે, હવે કોક એનું કરવું પડશે. હવે થાક લાગ્યો હારો, ઊંઘું ઘડીક. ઢાઢ જબર વાય હો હારી. થાક કોને દીધી લે? કોણ હાલે થાક દે? થાક કોને દીધી લે? કોણ આ તે થાક કોને દીધી મને? આયરો આવન બાવળિયાની ચાપટ વાજી આવી તો વાજ્યા કરે. હું હું પડશે.
અરે ભૂંડિયા જ નહીં ને, ભૂંડિયા બહુ રખડી પા. એ ઘડીએ પડી થાપ તોડી દે હમારું હારું. હટ, થાપ કોક દે. હા, કોણ છે લે? કોઈ તો કોઈ દેખાતું
જી ઉઠી જોઈ ના જઈ નક પેલા તો બંકો થાપ ખાઈને આય હોવાય ના ખાય નો અવાજ કાઢવા દે એટલા છે ના.
અવાજ નથી આવા લ્યા. ઘણા દે લે હું.
આ બેન મરી ના જાય મન ચડે. આ ભરા ચમનજી, મુ
એટલે તમે કોણ?
ચમનજી, મુ હતો મુ હતો તમારા હંગાત મજાક કરી હતી.
એટલે આવી મજાક ના કરાય બુડો. હું આઈ મજાક કરાય કોઈને? હું તો હડફાઈને મરી જોત. હું આવડી કોઈની મજાક ના કરાય.
હા ચમનજી, આપણે બે ગામમાં કોકની મજાક કરવા જઈએ.
માં નહીં આવું તમારા હંગા ધોકા ખાવા. આવડી કોક હું કે તમે મજાક કરશો ને તો તમને કોક દઈએ દે હકો.
અરે તમારે આવું એટલે હું તો જાઉં ગામમાં મજાક કરવા.
અમાર તો નહીં રહેવું, અમને તો થાક લાગ્યો, અમે તો હુઈ જાવ.
બેટું ડોશીએ છોકરાને નહીં મિલ્યો ને મને મિલ્યો. ઓ ટાડે ઠરું છું ખબર નહીં પડતી. લાય ભજન ગાઉં. રમતા જોગી આયા નગર મેં, રમતા જોગી આયા ઓ જી, ગામ મેં અલખ જગાયા, નગર મેં અલખ જગાયા.
ચિયા પાવડો લઈને હાથમાં રમતા જોગી ગઈ. આ તો ખલે જીવો આયા ને રમતા જોગી ના કરું માનો બંકો નહીં કારણ તો બીવરાઈ ના આયા હો આયા ને હું આ આય નહીં કો કાળિયા કરવી પડશે. હા, આગળ બોલ હે ને એ ખખડા દે એટલે એનો ભૂતનો અવાજ કાઢો દે એટલે અહીંયા ના હસી થી. આ તો મજાક કરવાની મજા જ આવે ને. આ હોકી લઈ લે દે ખખડા.
શું થયું? હે પેલું બધું આવું હે કો ખખડા લે, મને દોડો દે, બીક લાગે મને તો. હે જો બોલે લે આ તો બાપો રે, તો બીક લાગે હે, ટાઈટ નો ઠરું છું. હે બાપો રે, તો દેવું છે થોડો.
બેટું ખલજી મરી ના જાય. એ ખલજી બરો, હું શું હું તો તમે હું તો તમને વાઘ હમ જતો જતો હતો, પણ તમે તો એને કાગળના વાઘ નીકળ્યા.
લે એ તખા હું છું.
શું થયું?
આવી આવી મજાક ના કરાય બુડો, બીવરાય પણ તો તમે
આ એમાં હું બેન તમે તો વાઘ હતા, હું સમજતો તો તમને વાઘ, પણ આ તો તમે કાગળના વાઘ વાઘ નીકળ્યા.
ઠંડીનો તો યાર એમ નહીં કહેતો, આમ તો ગમે બીવાઈ જાય, ખબર પડી તમને? આવી રીતના કોઈ મજાક ના કરતા. ઓ તમે કહી દીધું. એક થાપ એ ખબર પડે? હા, તમને એક ઘટના કરું રિયલ. આ મારા ભાઈબંધ હતો ને એક બાર ગામનો, એને તમારા જો કોઈક ભાઈ છે એને મજાક કરી છે, પોણ જ કરતો હતો આ ભાઈ મારા ભાઈબંધ એ રહ્યો. એને આવી રીતના તમારે જે હું જાતો હતો ને એને મજાક કરી તે એને પાવડો છોડે ને તે એના વાજન તો એકન એકન મરી ગયું બાપડો. શું કરવાનું? આવી રીતના કોઈ મજાક ના કરાય. ઉવો ઉવો તમે કહી દો કોણ મજાક એ તો હું હતો ને બીજો થાપડાવે તમને. ઉવો
મને તો આ ઘટના ફેલ લાગે. આમાં ગામમાં જે માથા ભારે હોય ને હવે મજાક કરવી પડશે. આ બધા તો બીવન નીકળી ગયા. હા, ચંદુજી ભાઈ મજાક કરવી પડશે. એ અમે બહુ બધાને મારતા હોય છે. હવે એને કોક આવી મજાક કરવી અને ઈ તો હા ને જવું એને જોડે મજાક કરવી એને કાંઈ. એવી એવી થાપો આજે ને આ ગાલ ઉપર ઓય બેહવા દેજે. આ જે ક્યાં ડોશીનું ચાલતું ના હોય એ મને બંકન થાપો દે છે. હા,
આ એક ભાઈ હતો ને તે મસ્તી કરતો હતો કોકને અંગાત, ને પેલા ભાઈએ છૂટું દીધું ને તે મરી ગયો.
હા હા હા, અટકી ગયો છે.
શું ખબર?
હાલો ગામમાં સાહેબ જઈએ. એટલે આ કોણ બેઠું?
લે આ જીવન,
હાલો જઈએ તો ખરી.
હા,
આ તમે તો કોક થાપ ખાઈને આયા કુ?
આ બંકા ઉપર બે ત્રણ કેસ થઈ ગયા હે. બંકો કયો છે, માર ખાય કોઈ નહીં.
આ ખાઈને આયા હો, મને બકાવો.
બંકો ભમાવો કીધું બંક બંક
ભમાયા ચમ તમે બંકા ભમાવો ને તમે ભમીને આયા.
તારે કોક ગામમાં મને ડન ટચ કરે ને તો એને ઊભો ચીરું.
હવે
અને ઘરે કહેતો તો કે ઝઘડા ના કર, પણ ખબર નહીં કે ઝઘડાનો મેન લીડર જ હું હું.
મેન લીડર હો.
વો
અમે તો બીવાઈ જાય.
હવે આપણે તો બીવાઈ ગયા હાજે.
આ ખબર નહીં કે બંકાની એવી એવી થાપો આજે પેલો જાડો છે ને હતો અઢી કિલો જેવો ખાલજીનો હતો. આ ઘેર ડોશીએ ખાવાની આલી ખૂબ. આ પોણતમાં રીસડાઈને જતા હતા. આ બંકાના ગામમાં એન્ટ્રી થતી ને તો બધી મેટર હોય ઈકન મેટર જમતી, પણ હવે ખબર નહીં કે થાપો આજે તો કાલ મેટરમાં જહા જવા નહીં. આ બધું તો કોઈ ના કહેવાય, આ તો બધા ફીકું હતા. પણ હવે એક ગામનો માથા ભારે હતો ને એને ભમાવ પડશે. જા દે, એને ભમાઈને આવું.
આ તો મારા બેટા ભૂંડલા આયા હતા. કેવડા ભૂંડલા હતા ખબર મારા બેટા? પેલા હાથી જેવા હાથી જેવા ભૂંડલા હતા. શું કરવાનું યાર? લાકડી ઠોકી તો હારી વાઘ જ ના કશું વાગ્યું હો. લે આ સાચી ના બે છે. આ તો ભૂંડળો જબરજસ્ત મને તો દોડાયો.
મારા ભૂંડો ચેવડા ચેવડા હતા, જબર હતા ભૂંડો મારા બેટા. ઈંડા હવે ઈંડા ભાગીને સારું આટલું સારે ઘડી કરવું તો. મને તો મારા કાકાની યાદ આવી. લે, મારા કાકો ચો હતા ખબર હે? લે, એકદમ ભૂત આવ્યું મારું બેટું. ચેવડું ભૂત હતું, ભૂત ચેવડું હતું ખબર હે? પહાડ જેવડું ભૂત મારું બેટું. આમ કાળું કાળું મચે કોઈ દેખાય ને મારે શું દોડતું દોડતું આવે. મારા કાકો બેસી ગયા લાકડી લઈને હો. એ જે નિશાની જો આવી દીધો મારા કાકાની લાકડીની નિશાની મારી દે નક્કોની લાકડી છે આ તો. એક દાળ તે દાળ ભૂત આવ્યું મારું બેટું. તે દાળ તો આ લાકડી બે ઠોચી તે ભૂતના, તે ભૂતનો બાપ તો હું બાપનો બાપે દોડી ઉડે. આ લાકડી જેવી હે નક્કોરની બાકી. મારા કાકો શિવપુરથી લાયા હતા લાકડી આવી ઈ દાળ. લે, પણ મારે ભૂંડ તર આવીને સારું હો. લે, હવે તો અમે થાચો હું, મને તો ઊંઘવા દેજે. બાકી અત્યારે તો હારી ઠંડી પડે હે, કોબળો બોળે નહીં લાવ્યો આજ તો ઘરમાંથી નહીં લાવો, ઊંચી જા દે મને તો.
એની કાકાની વાતો કરે, પણ મા કાકો જેવા તેવા નહીં. પેલા મને તો એક તોણી થાપ ઠોચી, પછી કે જા તાર નામ બંકો હ. એન કાકાને જ કરી, પણ મન કાકાનો જેત કરાવી દેવાય.
હાલ મારા કાકો આવી ગયા, યાદ આવ્યા હતા? આવી જ નહીં ગયા ને યાદ? હાય હાય, હું તો પાછો યાદ તો કે હરખી બીજી આવે. લે ચો લે, ઓહો ઓ ટકલા, તું બહાર નીકળ લે, બહાર નીકળ તું બહાર. તારા મારા બીવડા વાળું જરૂર પડી હતી તો કે ખાલી મને બોલ હેડ, બોલ હેડ. હું કામ બીવડા બા હતો તો? હા, બોલ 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 યાર, બોલ બોલ બોલ. તું મને બીવડા બા કન છે મારતો પેલે થી કે છે તું કોનમાં હળિયો કાઢો.
ના ના, હું તો ડુપ્લિકેટ બંકો.
કંકુ ડુપ્લિકેટ બંકો તે બીવડા બા આવી કોઈ બીવડા બા છે માર બોલજી તું લા બોલજી તું બંકો હશે તો તારા હા ખા તું લા હા ખા.
એ ના ના, ભૂલ થઈ ગઈ મારી. હું બધાને બીવડાવવા ફરતો તો, હું જોવા જોવા ફરતો તો કોણ શેર હ.
કોના કોના બીવડા તો કે તું હું કંકુડ તું છે રે તને હે કટકા દે તો પેલી ખાડામાં જઈને પડી હોહી. હા, એટલું ખાતી નહીં પહેલી વાત તો જોઈ કી. અને તાર બીવડા બાઈ ગયા.
તો તમે તો કેમ દોઢ જોડો ખાવો?
અલે આઈ પાછું આવી ગયો, આવી પાછું આવી ગયો, આવી ગયો તું લે.
કરશો નહીં હવે.
કઈ કરતા નહીં.
હું બધા શિયાળો હે એટલે બધા હંગાત મજાક કરવાનું મન હતું.
લે હું મસ્તી કરો તો આવતા લો. હમણાં એક કાલ તો પેલા ખાડામાં ગોથું ખાઈ જાવ. કોક એવો આયોજન કરો, ગોટા કરો, એવું બધું કરો.
પૈસા
લે આ જાને ઓલા સમજાય દો. લે હમણાં એક કાલે કોના પોતાની તો ગોઠિયા ખાતું થઈ જવાથી જતું રહેશે. તું જમ તારા હતા આવું કરવું પડે. પૈસા તું તમારા માગી તને કઈ શરમ આવે? આ ભાગણ બાગણ તું ચોથી લાવ્યો આવું? બધા ભૂમતા જેવું લાવ્યો તું તો. લે
પૈસા લાવ.
તો મારા ભાઈ કંકુડું પૈસા માગી, મા ભાઈ નહીં. તું મને આલ પૈસા. નવા લોકડા પહેરી, ચંપલ પહેરી, હું તો જો હાલવામાં ફરું ખાલી મોજા પહેરી.
આ તમારા પાની તૈયારી હોય તાન.
લે તું હું તો તારા બાનું પહેર્યું હે બોલજી.
ના, હું તો પૈસાથી લાવ્યો.
તો હું તો પૈસેથી જ લાવ્યો પહેરવેશ.
મને એવું લાગે હે તમે તમે બહારનું પહેરી લાગો.
બાકી તો તારા ખમાન મજા થા નકર નહીં થાય.
હા, નહીં કરવું હવે.
તો જતરો ડાવડી મુઠા કોકના હાથની માર ખાય.
તો આ અમારો વિડીયો મનોરંજન માટે હતો અને તમારે પણ કોઈ હારે મંગાત મજા કરવી નહીં, નકર માથાનો ફરેલો હશે તો સોળી દે.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો ને આગળના વિડીયો જોતા રહેજો.